નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું Gujarati Tips ચેનલની અંદર. તો દોસ્તો, કાયદાઓના સ્પેશિયલ આ વિડીયોની અંદર આપણે ભારતીય ફોજદારી ધારા વિશેના ભાગ 2 જોઈ રહ્યા છીએ. તો જે મિત્રોએ હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તેને ખાસ જણાવવાનું કે પ્લીઝ આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને અમે નવા કોઈ પણ વીડિયો અપલોડ કરવી કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે. તથા વીડિયો પસંદ લાગે તો એક લાઇક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. તો ચાલો જોઈએ. તો ભાગ 1નો છેલ્લો પ્રશ્ન હતો, ગેરકાયદેસર કેદના ગુનામાં કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? તો ગેરકાયદેસરના કેદના ગુનાની અંદર કલમ 340 મુજબ છે કાર્યવાહી કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ, સ્ત્રીની આબરૂ લૂંટવા માટે હુમલો કરનાર વ્યક્તિને કઈ કલમ હેઠળ સજા કરવામાં આવે છે? તો સ્ત્રીની ઉપર આબરૂ લૂંટવા માટે હુમલો કરનાર વ્યક્તિને કલમ નંબર 354 મુજબ છે કાર્યવાહી કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો સ્ત્રીને નગ્ન કરવાના ઈરાદે તેના પર હુમલો કરવો તે કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો સ્ત્રીને નગ્ન કરવાના ઈરાદે તેના પર હુમલો કરવો તે કલમ નંબર 354 બી મુજબ છે ગુનો ગણાય છે. ત્યાર પછી જોઈએ તો અપહરણ કરનાર વ્યક્તિ સામે કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? તો અપહરણ કરનાર વ્યક્તિ સામે કલમ 363 મુજબ છે કાર્યવાહી કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો બલાત્કારનો ગુનો કરનાર વ્યક્તિ સામે કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? તો બલાત્કારના ગુના કરનાર વ્યક્તિ સામે કલમ નંબર 376ની અંદર સહી કાર્યવાહી કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ, ગેંગ રેપ એટલે કે સામૂહિક બળાત્કાર કઈ કલમ હેઠળ ગુનો ગણાય છે? તો સામૂહિક બલાત્કાર એટલે કે ગેંગ રેપ કરવો તે કલમ નંબર 376 ડી મુજબ છે ગુનો ગણવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો કોઈ વ્યક્તિ વારંવાર બલાત્કારનો ગુનો કરે છે તો તેને કઈ કલમ હેઠળ છે ગુનો બને છે? તો કોઈ પણ વ્યક્તિ વારંવાર બલાત્કારનો ગુનો કરે છે તો તે કલમ 376 ઈ મુજબ છે ગુનો દાખલ કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ચોરી કરનાર વ્યક્તિ સામે કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? તો ચોરી કરનાર વ્યક્તિ સામે કલમ નંબર 379 મુજબ છે કાર્યવાહી કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો લૂંટ કરવી તે કઈ કલમ હેઠળ ગુનો બને છે?
તો લૂંટ કરવી તે કલમ નંબર 329 મુજબ છે એ ગુનો બને છે. ત્યાર પછી જોઈએ તો ધાડ પાડવાનું કૃત્ય કરવું તે કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો ધાડ પાડવાનું કૃત્ય કરવું તે કલમ નંબર 395 મુજબ છે એ ગુનો બને છે. ત્યાર પછી જોઈએ તો કોઈની સાથે ઠગાઈ કરવી તે કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો કોઈની સાથે ઠગાઈ કરવી તે કલમ નંબર 416 મુજબ છે એ ગુનો બને છે. ત્યાર પછી જોઈએ તો ગુનાહિત ગૃહ પ્રવેશ કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો ગુનાહિત ગૃહ પ્રવેશ તે કલમ નંબર 442 મુજબ છે ગુનો બને છે. ત્યાર પછી જોઈએ તો પતિ કે પત્નીની હયાતીમાં બીજા લગ્ન કરવા તે કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો પતિ કે પત્નીની હયાતીમાં બીજા લગ્ન કરવા તે કલમ નંબર 494 મુજબ છે ગુનો બને છે. ત્યાર પછી જોઈએ તો વ્યભિચારીનું કૃત્ય કરવું તે કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો વ્યભિચારીનું કૃત્ય કરવું તે કલમ નંબર 497 મુજબ છે ગુનો બને છે. ત્યાર પછી જોઈએ તો પતિ દ્વારા અથવા તો પતિના સગા સંબંધી દ્વારા સ્ત્રી પ્રત્યે ક્રૂરતા કે મારપીટ કરવું તે કઈ કલમ હેઠળ છે ગુનો બને છે? તો પતિ દ્વારા અથવા તો પતિના સગા સંબંધી દ્વારા સ્ત્રી પ્રત્યે ક્રૂરતા કે મારપીટ કરવો તે કલમ નંબર 498 એ મુજબ છે ગુનો બને છે. ત્યાર પછી જોઈએ તો સ્ત્રીની લાજ લૂંટવા ચેષ્ટા કરવી તે કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો સ્ત્રીની લાજ લૂંટવા ચેષ્ટા કરવી તે કલમ નંબર 509 મુજબ છે ગુનો બને છે. ત્યાર પછી જોઈએ તો ગેરકાયદેસર મંડળીનો કેસ દાખલ કરવા ઓછામાં ઓછી કેટલી વ્યક્તિઓ હોવી જરૂરી છે? તો આપણે ગેરકાયદેસર મંડળીનો કેસ દાખલ કરવો હોય તો ઓછામાં ઓછી 5 વ્યક્તિઓના નામ દાખલ કરવા જરૂરી છે. ત્યાર પછી જોઈએ તો બખેડાનો કેસ દાખલ કરવામાં ઓછામાં ઓછી કેટલી વ્યક્તિઓનો સમાવેશ હોવો જરૂરી છે? તો બખેડાનો કેસ દાખલ કરવા માટે ઓછામાં ઓછી 2 વ્યક્તિઓના નામનો સમાવેશ હોવો જરૂરી છે. ત્યાર પછી જોઈએ તો ગુનાહિત પુરાવાનો નાશ કરવો તે કઈ કલમ હેઠળ સજાપાત્ર છે? તો ગુનાહિત પુરાવાનો નાશ કરવો તે કલમ નંબર 201 મુજબ છે સજાપાત્ર છે. ત્યાર પછી જોઈએ તો શું મૃત્યુ પામેલ વ્યક્તિ બદનક્ષી થઈ શકે ખરી? તો હા. ત્યાર પછી જોઈએ તો ધાડના ગુનામાં ઓછામાં ઓછી કેટલી વ્યક્તિનો સમાવેશ હોય છે? તો ધાડના ગુનાની અંદર ઓછામાં ઓછી 5 વ્યક્તિઓનો સમાવેશ હોય છે. ત્યાર પછી જોઈએ તો ચોરીની વ્યાખ્યાના કેટલા તત્વો છે? તો ચોરીની વ્યાખ્યાના 5 જેટલા તત્વો છે. ત્યાર પછી જોઈએ તો બદનક્ષીના ગુનામાં કેટલા અપવાદો છે? તો બદનક્ષીના ગુનાની અંદર 10 અપવાદો છે. ત્યાર પછી જોઈએ તો હુલ્લડના ગુનામાં ઓછામાં ઓછા કેટલા આરોપીઓ હોય છે? તો હુલ્લડના ગુનાની અંદર ઓછામાં ઓછા 5 આરોપીઓ હોય છે. ત્યાર પછી જોઈએ તો શું ચોરીના ગુનામાં ભયનું તત્વ હોય છે? તો ના. ત્યાર પછી જોઈએ તો શું એક વ્યક્તિથી લૂંટનો ગુનો થઈ શકે? તો હા. ત્યાર પછી જોઈએ તો ગુનાહિત ગૃહ પ્રવેશના કેટલા પ્રકાર છે? તો ગુનાહિત ગૃહ પ્રવેશના 3 પ્રકાર છે. એક, ગુપ્ત રીતે ગૃહ પ્રવેશ, બીજું રાત્રે ગૃહ પ્રવેશ અને ત્રીજું ઘર ફોડવું. ત્યાર પછી જોઈએ તો અદાલતનો તિરસ્કાર કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો અદાલતનો તિરસ્કાર કરવો તે કલમ નંબર 228 મુજબ છે ગુનો બને છે. ત્યાર પછી જોઈએ તો ભારતીય ફોજદારી ધારાની કઈ કલમમાં ગેરકાયદેસર મંડળીના પ્રત્યેક સભ્યને ગુના માટે જવાબદાર ગણવામાં આવે છે? તો ભારતીય ફોજદારીની ધારાની કલમ છે 149 મુજબ ગેરકાયદેસર મંડળી રચનાર તમામ પ્રત્યેક સભ્યને છે ગુના માટે જવાબદાર ગણવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો રાષ્ટ્રીય એકતાને હાનિકારક વિધાનો કે આક્ષેપો કરવા કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો રાષ્ટ્રીય એકતાને હાનિકારક વિધાનો કે આક્ષેપો કરવા માટે કલમ નંબર 153 બી મુજબ છે ગુનો બને છે. ત્યાર પછી જોઈએ તો બખેડાનો ગુનો કયા સ્થળે થઈ શકે છે? તો બખેડાનો ગુનો માત્ર જાહેર સ્થળે જ થઈ શકે છે. ત્યાર પછી જોઈએ તો ચોરીના ગુનામાં શું ભળતા તે લૂંટમાં પરિણામે છે? તો ચોરીના ગુનાની અંદર ભય અને બળ ભળતા છે તે લૂંટની અંદર છે પરિણમે છે. ત્યાર પછી જોઈએ તો ગેરકાયદેસર મંડળી ક્યારે હુલ્લડમાં પરિણમે છે? તો ગેરકાયદેસર મંડળીમાં બળ અને હિંસા ભળે છે ત્યારે તે હુલ્લડની અંદર છે પરિણામે છે. ત્યાર પછી જોઈએ તો હુલ્લડનો ગુનો કયા સ્થળે બની શકે છે? તો હુલ્લડનો ગુનો કોઈ પણ સ્થળે છે બની શકે છે. ત્યાર પછી જોઈએ તો ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરવી તે કયા પ્રકારનો ગુનો છે? તો ખાદ્ય પદાર્થોની અંદર ભેળસેળ કરવી તે જાહેર સ્વાસ્થ્ય વિરુદ્ધનો છે ગુનો બને છે. ત્યાર પછી જોઈએ તો જો કોઈ વ્યક્તિ બીજી વ્યક્તિનો દાંત તોડી નાખે તો દાંત તોડનાર વ્યક્તિ વિરુદ્ધ કયો ગુનો દાખલ કરાય છે? તો જો કોઈ પણ વ્યક્તિ બીજી વ્યક્તિનો દાંત તોડી નાખે છે તો દાંત તોડનાર વ્યક્તિ વિરુદ્ધ છે મહાવ્યથાનો કલમ નંબર 326 મુજબ છે ગુનો દાખલ કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો કેટલા દિવસ સુધી સખત શારીરિક પીડાને મહાવ્યથા ગણવામાં આવે છે? તો 20 દિવસ સુધીની સખત શારીરિક પીડાને છે મહાવ્યથા ગણવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો બખેડો કેવા પ્રકારનો ગુનો છે? તો બખેડો છે જાહેર સુલેહ શાંતિ વિરુદ્ધનો છે ગુનો છે. ત્યાર પછી જોઈએ તો કોઈ પણ હુમલો કરવો તે કેવા પ્રકારનો ગુનો છે? તો કોઈ પણ હુમલો કરવો તે વ્યક્તિના શરીર વિરુદ્ધનો છે ગુનો છે. ત્યાર પછી જોઈએ તો કેટલા વર્ષથી નીચેની ઉંમરની પોતાની પત્ની સાથે મૈથુન બળાત્કારનો ગુનો બને છે? તો 15 વર્ષથી નીચેની ઉંમરની જે પોતાની પત્ની છે તેની સાથે મૈથુન કરવું તે બલાત્કારનો ગુનો બને છે. ત્યાર પછી જોઈએ તો બદનક્ષી કઈ રીતે થઈ શકે? તો બદનક્ષી લેખિત, મૌખિક કે ઈશારાથી સહી થઈ શકે છે. ત્યાર પછી જોઈએ તો શું ખૂન સાથે ધાડ કલમ 396માં પરોક્ષ મદદગારીનો સિદ્ધાંત લાગુ પડે છે? તો હા. ત્યાર પછી જોઈએ શું ધાડના ગુનાનો પ્રયાસ પણ ધાડ પાડવાના કૃત્ય સમકક્ષ ગણાય છે? તો હા. ત્યાર પછી જોઈએ તો ચોરી અને લૂંટના ગુનામાં ઓછામાં ઓછા કેટલા આરોપીઓ હોય તો ગુનો થઈ શકે? તો ચોરી અને લૂંટના ગુનામાં ઓછામાં ઓછા એક વ્યક્તિ હોય તો પણ આરોપી સહિત ગુનો થઈ શકે છે. ત્યાર પછી જોઈએ તો કોઈ પણ વ્યક્તિ ખેતરમાં આવેલ ઝાડ લઈ જવાના ઈરાદાથી કાપી અને જુદું કરે છે તો તેને કયો ગુનો ગણાય છે? તો કોઈ પણ વ્યક્તિ ખેતરમાંના ઝાડને લઈ જવાના ઈરાદાથી કાપે છે તો તેના પર ચોરીનો ગુનો છે દાખલ કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો બખેડાના ગુના માટે કેટલી સજાની જોગવાઈ છે? તો બખેડાના ગુના માટે 1 મહિનાની કેદ અથવા તો 100 રૂપિયા દંડ અથવા બંને સજાની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો રાજ્ય સેવકને તેના કાર્યમાં અવરોધ પેદા કરવાનો ગુનો કલમ નંબર 186 હેઠળ કેટલી સજા કરવામાં આવે છે? તો રાજ્ય સેવકને તેના કાર્યમાં અવરોધ પેદા કરવાના ગુનામાં કલમ નંબર 186 મુજબ છે 3 મહિનાની કેદ અથવા 500 રૂપિયા દંડ અથવા બંને સજા સહિત થઈ શકે છે. ત્યાર પછી જોઈએ તો બેફામ અને બેદરકારીપૂર્વક જાહેર રસ્તા પર વાહન ચલાવવું તે કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો બેફામ અને બેદરકારીપૂર્વક છે જાહેર રસ્તા પર વાહન ચલાવવું તે કલમ નંબર 279 મુજબ છે ગુનો બને છે. ત્યાર પછી જોઈએ તો ખૂન કલમ નંબર 302 હેઠળ કેટલી સજા થઈ શકે છે? તો ખૂન કલમ નંબર 302 હેઠળ છે દેહાંત દંડ અથવા તો કેદ અને દંડ બંનેની સજા છે ની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો કઈ સજા વૈકલ્પિક સજા છે? તો દેહાંત દંડ છે એ વૈકલ્પિક સજા છે. ત્યાર પછી જોઈએ તો દહેજ મૃત્યુ કલમ 304 બ હેઠળ.
હેઠળ કેટલી સજા કરવામાં આવે છે? તો દહેજ મૃત્યુ કલમ 304 બ મુજબ છે ઓછામાં ઓછી 7 વર્ષની કેદ અથવા તો આજીવન કેદની છે સજાની જોગવાઈ કરવામાં આવેલી છે. તો દોસ્તો, આ હતા ભારતીય ફોજદારી ધારા વિશેનો ભાગ 2. તો દોસ્તો, જલ્દીથી ભાગ 3 જોવા માટે પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા તથા વિડીયો પસંદ લાગે તો એક લાઈક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. આભાર. સબસ્ક્રાઈબ કરો Gujarati tip યુટ્યુબ ચેનલ અને સાથે બેલ આઇકન દબાવી ઓકે કરો.